બોલ શ્રી ખોડિયાર માત કી. આજે માં રાજ રાજેશ્વરી પરાશક્તિ માં ખોડિયાર માના સાનિધ્યમાં પહેલો જ પાટ ઉત્સવ સમસ્ત સર્વે રાજપૂત સમાજે કરેલું આયોજન, એમાં 21 કુંડી યજ્ઞ અને આવો ભવ્ય માનવ મેરામણનો માહોલ જો થયો હોય તો એ રાજ રાજેશ્વરી પરાશક્તિ માં ખોડિયાર માને આપણા પર કૃપા છે. યજ્ઞમાં બેઠેલા તમામ યજમાનો એક ભાગ્યશાળી છે કે આ એક દીવો જ્યોતથી જ્યોત પ્રગટ થઈ અને હવે આ માહોલ દર વર્ષે આ બાપાની તિથિ જેમ બગદાણા ઉજવાય માહોલ જામે, એમ જ માં રાજ રાજેશ્વરી ખોડિયાર માની જયંતિ ઉજવવામાં 12 મંડપ નાખવા પડશે. 151 કોટી યજ્ઞ અહીંયા આવતા વર્ષ થશે એવી મા ખોડિયારને પ્રાર્થના કરું છું. આજે 21 કુંડ થયા, એમ જ 151 કુંડી યજ્ઞ હોય અને સમસ્ત સર્વે રાજપૂત સમાજના યજ્ઞમાં બેઠા હોય, અતિથિ દેવો મહેમાન આવ્યા હોય, પરબતીભાઈ પધારો અંદર, તો માને એવી પ્રાર્થના કરું અને કાયમ માટે આ જ્યોત ખૂબ પ્રસિદ્ધ રહે. અને તમે જટલી આપણા માં ખોડિયારની આમની વાત કરવા જઈએ તો આ વરુડીનું સ્વરૂપ છે. નવગણના ભાલે બેઠા અને બેન ઝાડના ચિત્તમાંથી લાવ્યા ત્યારે આપણી ભાલ ચકલી બનીને બેઠા એ ખોડિયાર અયાવેજ વાળા એ જ આ માતાજી છે. અને આનો પુરાવો એવો છે, સાંગાણા લક્ષણી યજ્ઞ હતો, યજ્ઞમાં હું કોઈ સંજોગે પૂરું પાડી શકું નહીં. મારું સાંગાણા કામોલ ટાપરી પવી મારો ઇલાકો અમે નો પહોંચી વળી. આવી જ્યારે અમારી સ્થિતિ થઈ અને તારે ધજામાં ભાલે આવીને કાળી ચકલી બેસી ગઈ હતી. એ જ ચકલી આજે અહીંયા પણ મને દર્શન થયા છે કે એ જ અયાવેજમાં પણ આજે આટા મારે છે. કોઈ એમ અધર જોતા નથી એટલે આપને ખ્યાલ નથી. આ
કી જય.
નિરૂપા, એક મિનિટ, કાકા, કાકા, આ બાજુ જોજો.